કોઈ પણ વનસ્પતિ હોય એના જીવન ચક્ર પૂરું કરવા માટે એની અંદર જરૂરિયાત હોય છે. કુલ 17 પોષક તત્વોની જરૂરિયાત હોય અને એની અંદર આપણે અત્યારે આજમાં તો મેન આપણે વાત એ કરવાની છે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. એના મુખ્ય તત્વો જે છે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. તો નાઇટ્રોજન છે એ વનસ્પતિમાં ક્લોરોફિલની માત્રાનું વધારો કરે છે. વનસ્પતિનું વાનસ્પતિક વૃદ્ધિ વધારવા માટે ખાસ નાઇટ્રોજન મહત્વનો ભાગ ભજવે છે. અને એનું આ સાદી ભાષામાં કહીએ તો વનસ્પતિનું શરીર બનાવવા માટે નાઇટ્રોજનની ખાસ જરૂર હોય છે. નાઇટ્રોજન ક્લોરોફિલની માત્રામાં વધારો કરતું હોવાથી તમારી વનસ્પતિનું વૃદ્ધિ, વિકાસ અને ટૂંકમાં છોડ બનાવવા માટે નાઇટ્રોજનની જરૂરિયાત પડે છે. ફોસ્ફરસ વસ્તુ એવી છે મિત્રો કે ફોસ્ફરસથી છોડનું બંધારણ તૈયાર થાય છે અને ખાસ કરીને મૂળના વિકાસ, મૂળના ડેવલપ માટે ફોસ્ફરસ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. અને ફોસ્ફરસથી મૂળનું બંધારણ સુધરે છે અને છોડનો બાંધો તૈયાર થાય છે. છોડનો જે એનું થડિયું બંધાવવાનું હોય કે ફૂલોની સંખ્યા વધારવાની હોય કે જે કંઈ એનું વાનસ્પતિક વૃદ્ધિમાં જે એનું બંધારણ જે કહી શકાય એમાં ફોસ્ફરસ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. ત્રીજું તત્વ છે પોટાશ. આ પોટાશ છે એ એક પ્રકારનું આપણે એમ ગણી લો કે વનસ્પતિ માટે ક્વોલિટી મેનેજર, કારણ કે કોઈ પણ વનસ્પતિના પાકનો જો ક્વોલિટી બનાવવા માટે પોટાશ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. પોટાશથી વાતાવરણ સામે પણ રક્ષણ મળે છે. ખૂબ જ ગરમી અને તાપમાં પણ છોડને રક્ષણ પૂરું પાડે છે પોટાશ. અને પોટાશથી કોઈ પણ પાકના ફળની અંદર દાણામાં ચમક આવે છે. જે